નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો ચેનલમાં હું AnkitThummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે મિત્રો જે છે એ મિત્રો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી ના જે છે એ મિત્રો આ ખેડૂતે જેના પોતાના ખેતરમાં ગાય આધારિત જે છે એ આ પ્રાકૃતિક ખેતી કરે છે. તો ખેડૂત, તમારું પૂરું સરનામું અને એક તમારું નામ ને એક તમારો મોબાઈલ નંબર મારા દર્શક મિત્રોને આપો.
મારું નામ ભરતભાઈ ગોરધનભાઈ ચોવટિયા, ગામ જરખિયા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
હા હા હા
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બે ચોપન એકવીસ સાત ઓગણપચાસ.
હા
અને અમારા ફાર્મનું નામ છે માહી પ્રાકૃતિક ફાર્મ.
હા
આ અમે છેલ્લા પાંચ વર્ષથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી, બધા મિક્સ પાક હારે બધી ખેતી કરવી છે.
હા
એમાં આમાં અત્યારે આ કપાસની અંદર વરિયાળી વાવેલી છે. પછી વરિયાળીને અમુક વચ્ચે અમુક કપાસના પાટલામાં ગાજર, બીટ, પછી કોબી છે, બંસી ઘઉં છે, આવા બધા પાક કરેલા છે આમાં.
હા હા. અને ત્યાં તમને આ તમારે આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવાનો વિચાર તમને ક્યાંથી આવ્યો?
આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અમારે અત્યારે માણસોને આરોગ્ય માટે ખતરો ઊભો થયો છે. જમીન રાસાયણિક ખાતર વાપરવાથી બંજર બનતી જાય છે, ઉત્પાદન ઘટતા જાય છે.
હા
એટલે એને હિસાબે માણસોમાં બીમારી આ અત્યારે ભયંકર કેન્સર જે છે, હાર્ટ એટેક જેવા ભયંકર બીમારી આવતી જાય છે. તો એને હિસાબે કંઈક તો આ બધું જોઈને આ એને હિસાબે આ વિચાર મારે આ ખેતી કરવાનો આવ્યો.
હમ હા. અને તમે અંદાજે તમે આ તમે પ્રાકૃતિક ખેતી તમે કેટલા વર્ષોથી તમે કરો છો?
અમારા પાંચમું વર્ષ છે આ પ્રાકૃતિક ખેતીનું.
હા, તો તમે આ ગાય આધારિત તમે પ્રાકૃતિક ખેતી કરો છો તો કાંઈ તમને કાંઈ આનો કાંઈ બેનિફિટ, એટલે તમને કાંઈ આના કાંઈ ઉપયોગ કાંઈ થયો કાંઈ આમાંથી કાંઈ બીજો કાંઈ?
હા, એમાં ગાય આધારિત ખેતી કરવાથી પહેલાં તો જમીન સુધરે, આપણું આરોગ્ય માટે, આપણે ઘરે ખાવા માટે બધી વસ્તુ સારી થાય.
હા
અને આ વસ્તુ વાવવી એ પાકે એના દોઢાને ડબલ ભાવ મળે છે. અને અમારે ઘરે બેઠા એક કપાસ જ અમારે માર્કેટમાં ખાલી દેવો પડે, બાકી બધું અમે પ્રોસેસ પેકિંગ કરીને અમારી જાતે જ અમે બધી વસ્તુ વેચવી છે.
હા. અને આ તમે આ પ્રાકૃતિક ખેતી તમે કરો છો તો તમે ઢોરમાં તમે શું શું રાખો છો?
મારી પાસે ત્રણ ગાય છે, બે વાછડી છે, બે બળદ છે અને એના નાના બે ત્રણ વાછરડા છે.
હા
આઠથી દસ મારી પાસે ગાય ને બળદ છે, બધા છે ગાયોની.
હા હા
અને બધું ગાયના દૂધનું ટોટલ બધું ઘી જ બનાવીને અમે ઘી જ વેચવીએ છીએ. બે હજાર રૂપિયા લીટર ઘી દઈએ છીએ અને પંચગવ્ય નસ્ય ઘી બનાવીએ છીએ એકસો પચાસ રૂપિયાની દસ એમએલ એ પણ ઘીમાંથી અમે એ પ્રોસેસ કરીને બનાવીને દઈએ છીએ.
હમ હા
પંચગવ્ય નસ્ય ઘી નાકમાં ટીપા નાખવા માટે બનાવીએ છીએ.
હા.
અને તમે જે અહીંયા આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં જ્યારે તમે આ તમારા ખેતરમાં જે કાંઈ પણ તમે પાક તમે વાવ્યો, તો આ પાક તમે બધો ત્યાં એક હારે તમે વાવ્યો કે કંઈ અંદર કંઈ અલગ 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 વાવ્યો છે?
ના, અલગ. પહેલાં આપણે વાવણીમાં કપાસ વાવ્યો, ત્યાર પછી નોરતા ઉપર આપણે વરિયાળી વાવી, પછી આ કોબી છે, બંસી ઘઉં, એ બધું દિવાળી પછી બધું, અને ધાણા, મેથી, અળસી, પછી ડુંગળી છે, લસણ છે, એવું બધું આ બધું દિવાળી પછી વાવેલું છે.
હા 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 હા
અને ગાયો માટે બાજુમાં જુવાર પણ વાવેલી, એ બધું દિવાળી પછી વાવેલું છે.
હા હા. અને આ જે તમારે અહીંયા ઓર્ગેનિક જે કાંઈ પણ કાંઈ પાક છે, તો આ પાક આ પાક અને તમારે જે તમે જૈવિકથી તમે ખેતી કરો એ પાકમાં બેમાં કાંઈ ભાવમાં કાંઈ ફેર આવે તમારે વેચવા જાવ ત્યારે?
હા, એમાં ભાવમાં તો ઘણો ફેર પડે, દોઢો ડબલ ભાવ થાય.
હા
અમે ચોમાસામાં મગફળી વાવી, મગફળીનું તેલ કાઢીને વેચવી તો જે આપણે ઘાણીવાળા રાસાયણિક સિંગનું તેલનો ડબ્બો ત્રણ હજારમાં વેચે, તો આપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં પકવેલી સિંગનો ડબ્બો ચાર હજાર રૂપિયા વેચાય.
હા
એટલે એટલો એક ડબ્બે હજાર રૂપિયાનો ફરક હોય ભાવમાં પણ સિંગ તેલમાં.
હા હા. અને તમે આ આ બધું તમે અત્યારે તમે આ વાવેલું છે, આમાં અત્યારે તમારે કાંઈ પ્રાકૃતિક દવાનો તમે કઈ કઈ દવાનો આમાં તમે છંટકાવ કરો છો?
અમે આમાં છંટકાવ માટે તો છાશ, ગૌમૂત્ર, પછી ગાંગડા હિંગાવી, પછી દસ પરણી અરગ બનાવવી, પાંચ પાનનો ઉકાળો, એવું બધું છંટકાવ કરવી છે.
હા
અને જીવામૃત પાઈ, ઘન જીવામૃત નાખવી, એ બધું એ વસ્તુનો ઉપયોગ કરીને અમે આ ખેતી કરવી છે. બહારનું કોઈ જે આપણે ઓર્ગોનિક કંપનીની કોઈ પ્રોડક્ટ આવે એ કોઈ અમે વાપરતા નથી.
હા. અને આ તમે જે પાક તમે વાવ્યો છે, તો આમાં તમારે કઈ પ્રાકૃતિક આપણે ખાતર આમાં તમે કયા ખાતરનો આમાં તમે ઉપયોગ કરો છો? આપણે પ્રાકૃતિક ખાતર.
ખાતરમાં અમે ઘન જીવામૃત પોતે જ અમે આપણે ગાયના સાણમાંથી જીવામૃત બનાવીને એને ઘન જીવામૃત બનાવવાનું, એ એ જ નાખવી છે, બીજું કોઈ ન નાખવાનું.
હા
અને દેશી ખાતર ઉનાળામાં નાખવી.
હા. અને આમાં કોઈ બેક્ટેરિયાનો કોઈ કઈ ઉપયોગ કરો તમે?
નહીં, એ જીવામૃત પાય એટલે એમાં એકસો આઠ પ્રકારના બેક્ટેરિયા હોય, એટલે બેક્ટેરિયાની કોઈ જરૂર પડે નહીં બીજી.
હા હમ
એટલે ગાયના ગોબરમાં એટલી તાકાત છે કે જમીનને સુધારવાનું કામ કરે. એકસો આઠ પ્રકારના બેક્ટેરિયા હોય જે આપણા માનવ શરીરમાં જોઈએ, જે એકસો આઠ પ્રકારનું તત્વો, એ બધું એ જીવામૃત પાય એમાં જે જમીનમાં તત્વો જાય એ છોડમાં આવે, એટલે એ બધું છોડમાંથી આપણા ખોરાકમાં આવે એ પ્રમાણે બધું મળી રહે આપણને.
હા હમ. અને આ જે તમારે અહીંયા જે કાંઈ પણ પાક છે, તો આ પાકને તમે પાણી તમે ડ્રીપ વડે આપો છો કે પછી આમ આપણે સીધું પાટલામાં આપો છો?
ત્યાં આ અત્યારે આપણે આ વરિયાળીવાળું આ ખેતર છે એમાં ડ્રીપ નથી, એટલે એ તો પાટલા અને કેરા પાઈ છે.
હા
પછી અમારે બીજું સરગવા ને એ વાવેલું છે, એમાં ડ્રીપ છે, એમાં તો ડ્રીપથી જ પાણી આપીએ છીએ, એમાં કોઈ કેરા કે પાટલા નથી પાતા.
હા. હા, સરગવાનું તમે કેટલા વીઘામાં તમે એનું વાવેતર કરેલું છે સરગવાનું?
સરગવા છે છ સાત વીઘામાં છે મેં, અને એક અઢી વીઘામાં મિક્સ પાકમાં બાગાયત કરેલું છે.
હા હા, બાગાયતી ખેતી કરેલી છે એમ ને?
બાગાયત છે એમાં.
હા. તો આજે છે એ મિત્રો આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની કોબી છે એ જે છે એ મિત્રો આ ભરતભાઈ ચોટીએ જે છે એ જેના ખેતરમાં અહીંયા જે છે એ એને વાવેલી છે મિત્રો, એ તમે જોઈ શકો છો.
હા, એ નખાય.
કોબી પણ બહુ સારી રીતે ઉગેલી છે.
ઓલા બે તો એથી સારું થાય.
તો ભરતભાઈ, આજે તમે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી વિશે જે કાંઈ પણ અમારા દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હા, તો દર્શક મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.